તો જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરી એક આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આવી ગયો છે એક નવા બ્લોગ સાથે અને આજે આપણે જવાના છીએ ગામમાં પહેલાં અને ત્યારબાદ જઈશું ભવાની માના દર્શન કરવા માટે. અને ત્યાંથી આપણે લેવાની છે ભવાની મંદિરની હિસ્ટ્રી છે તેની બુક, ત્યાં આપણને મળી જશે. જોઈએ મળે છે કે નહીં, પૂછી લઈએ ત્યાં જઈને. અને તમને ગામ પણ બતાવી દઈએ. ગામમાં ઘણો બદલાવ આવી ગયો છે, સ્ટેચ્યુ લગાવ્યું છે એક મોટું સરદાર પટેલનું, તે પણ બતાવી દઉં. ચાલો પછી. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ સરદાર ચોકમાં. તમે જોઈ શકો છો, આ છે Balisana ગામનું માર્કેટ, જ્યાં સબ્જી એટલે કે શાકભાજીનો અને એ બધા લારીઓ લાગે છે. જો તમે, આ છે માર્કેટ, અહીંયા શાકભાજી અને પકોડીઓ ને એ બધું ઊભું રહે છે. અને આજે ગળદી એટલી બધી છે નહીં, માર્કેટ ભરેલું લાગતું નથી. જો તમે ખાલી. અને આ છે ગામ ટાવર. પહેલાં અહીંયાથી અવાજ આવતો, જેમ કલાક થાય એમ બદલાતો, ત્યારે ટંકોરી મોટી વાગતી એમ અવાજ આવતો અને ગામ દૂર સુધી સંભળાતો ખેતરમાં. અત્યારે તો બંધ છે ગામ ટાવર. જોઈ શકો તમે, આ વલ્લો છે અને સામે સરદાર પટેલનું સ્ટેચ્યુ પણ છે. ત્યાં પણ આપણે જઈએ, તમને બતાવું નજીકથી. પહેલાં ત્યાં નાની મૂર્તિ હતી સરદાર પટેલની અને ત્યારબાદ મોટી આખી મૂર્તિની સ્થાપના કરી છે. જો તમે. તો હું આવું છું ત્યારબાદ ભવાની માતાના મંદિરે, અહીંયા દર્શન કરું છું અને ત્યારબાદ આપણે લેવાની છે હિસ્ટ્રીની બુક. તો અહીંયા જે પૂજારી હોય છે તેમને પૂછું છું અને ત્યારબાદ એક ગામના હોય છે ભાઈ, તે આપણને હિસ્ટ્રીની બુક પ્રોવાઈડ કરી દે છે, આપી દે છે. તો ત્યારબાદ
બરાબર.
તો મિત્રો, આપણે મંદિરે આવે, અંદરથી આપણને હિસ્ટ્રીની બુક તો મળી ગઈ છે. તમે જોઈ લો, માતાજીની આરતી અને અંદર ઇતિહાસ પણ લખેલો છે, તે તમને જણાવવાની કોશિશ કરીશું. અને હું બેઠો છું અત્યારે ભવાની માનું મંદિર છે ત્યાં બહાર જ, જુઓ તમે.
અને મંદિરનો હિસ્ટ્રી તો બહુ જૂની છે, તમને જણાવીશું. તો આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે મંદિરની હિસ્ટ્રી જાણીશું Balisana ગામની ભવાની માતા મંદિરની. તો જય ભવાનીમાં. ચલો મળીએ આગળ ને હવે જઈએ આપણે ગામમાં. જય માતાજી. તો પછી વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભવાની મંદિરનો ઇતિહાસ તમને બીજા ભાગમાં આપણે નવો વિડીયો નાખશું તેમાં બ્લોગમાં બતાવી દઈશ. તો જય માતાજી, જય ભવાની.